હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે આ પવિત્ર શ્રાવણ માસમાં પંચમહાલના શહેરામાં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું, જેના દર્શનાર્થે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડ્યા હતા. જમીનમાંથી શિવલિંગ પ્રગટ થતાં જમીન માલિક અને નજીકના લોકોએ પૂજા અર્ચના કરી મહાદેવ દેવાદિદેવના દર્શન કર્યા હતા. મરડેશ્વર મહાદેવ મંદિર નજીક માર્કેટ યાર્ડની સામે જમીનમાંથી શિવલિંગ પ્રગટ થતા શહેરા સહિત તાલુકાના લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. ખેતરમાં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થતાની વાત વાયુ વેગે પ્રસરી જતા શહેરા ગામ સહિત આસપાસના ગ્રામ્યમાંથી પણ મોટી સંખ્યામાં લોકો આ શિવલિંગના દર્શન માટે ઉમટી પડ્યા હતા.
બે હાથ ઊંચા કરવાના, ભગવાન સૂર્યની સામું જોવાનું, પ્રાર્થના કરવાની. આજે ભગવાન મહાદેવની પૂજા.
ભક્તિ પ્રદાન કરું ચંદન અને વંદન સ્વીકારો. ફૂલપંકજામ નામ સમુચ્ચય. ભક્તિ તો માયા
પરમ વિદુતો
બ્રહ્માદીના મામૃતાંચન તરસા પ્રદાં સુતા તીર્થંકરાં ત્વાં શરણં નમઃ. સ્ફટિકા પ્રભાય સુશોભિતહારાય સુમંગલાય. છે ભાવનાન પાર મહાદેવજી વેલા આવજો. પીરસો છે સામગ્રીનો થાળ મહાદેવજી વેલેરા.
વાહન કરીએ.
ધ્યાન દરે આવાહન કરીએ.
સ્વીકારજો મહાદેવ.
કોઈ પથ્થર હોય ને, પથ્થર કેવું હોય, પથ્થર આપણે ધરતી પર પડ્યા હોય, એ કેમ ના પડ્યા હોય? એમને એમ પડ્યા હોય. એને તમે હટાવી શકો, તમે થોડો પ્રયત્ન કરો તો હટાવી શકો, પણ આ અચલ છે, એ જમીન જોડે સ્થિર થઈ ગયું છે. એટલે અહીંયા પૃથ્વીના આકાશ તત્વ એક થઈ ગયા છે, એટલા માટે અહીંયા શિવલિંગ છે. હા, તો આનું આનું પહેલા નિકાલ કરાવવાનો આ ઝાડનો, પછી આગળ આપણે પ્રોસેસ થાય ખબર પડે. બરોબર છે.